અને અમદાવાદમાં રિક્ષા ચાલકોની હડતાલ જાહેર કરવામાં આવી હતી, તેમ છતાં શહેરના રસ્તા પર રિક્ષાઓ જોવા મળી હતી. જો કે હડતાલના નામે રિક્ષા ચાલકો સામાન્ય પ્રજાની સાથે ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે. 20 રૂપિયાના ભાડા માટે રિક્ષા ચાલકો મન ફાવે એવા ભાડા લોકો પાસેથી ઉઘરાવી રહ્યા છે. સુભાષ બ્રિજથી સિવિલ હોસ્પિટલ જવા માટે કેટલાક રિક્ષા ચાલકો 150 રૂપિયા ભાડું માંગી રહ્યા છે. એક બાજુ હડતાલ હોવાના કારણે રિક્ષા ઓછી ચાલી રહી છે, તો બીજી બાજુ જે રિક્ષા ચાલી રહી છે એમના ચાલકો બેફામ બની ઉઘાડી લૂંટ ચલાવી લોકોને પરેશાન કરી રહ્યા છે. અને આ એ જ રિક્ષા ચાલકો છે જેઓ ટ્રાફિકના નિયમોનો ઉલાળ્યો કરે છે.
ઉપર ઊભા છું, મારે જવાનું છે પેલા ગીતા મંદિર, પણ રિક્ષાવાળાને પૂછ્યા તો એક માણસ કો 150 રૂપિયા કીધા. તો મને તો ખોટી લૂંટ લાગા.
સામાન્ય દિવસોમાં કેટલા રૂપિયા ભાડું હોય છે?
લગભગ 20-30, 150.
આ રિક્ષાવાળા ખુલ્લે આમ આડેધડ લૂંટ ચલાવે છે, માટે એના ઉપર કાનૂની કાર્યવાહી કરવી જોઈએ. અને આજે હડતાલ છે તો એ હડતાલ ભલે કરી, પણ આ લૂંટ ચલાવે છે અંધેરી, એ બંધ કરાવવી જોઈએ સરકારે અને આના પગલાં કાયદેસર લેવા જોઈએ. અને અહીંથી દિલ્હી દરવાજાના 10 રૂપિયા થાય છે તો 20-30 રૂપિયા માંગે છે અને અંધેરી લૂંટ ચલાવે છે, માટે એમની ધરપકડ કરો કે એમની રિક્ષા બંધ કરાવો.